આ તરફ કચ્છના માંડવી તાલુકામાં ભૂકંપનો આંચકો 3.9 તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો, જ્યાં ભૂકંપનું કેન્દ્રબિંદુ ગઢશીશાથી 13 કિલોમીટર નોર્થ નોર્થ ઈસ્ટમાં નોંધાયું. ખાવડા ધોળાવીરા બાદ જે માંડવી પંથકની અંદર ભૂકંપ, કોઈ જાનહાનિ કે નુકસાનના અહેવાલ પણ સામે નથી આવી રહ્યા.
આજે તારીખ 13/12/2025ના રોજ આશરે ટાઈમની વાત કરું તો બપોરે 2:45 વાગ્યાની આજુબાજુ એક ભૂકંપ આવ્યો છે. જે ભૂકંપ કચ્છમાં મેં જેમ કહ્યું કે ભૂકંપ આવવા મોટી વસ્તુ નથી, પણ આજનો જે ભૂકંપ આવ્યો છે એ અલગ ફોલ્ટ ઉપરથી આવ્યો છે, જ્યાં કને વારી ઘડી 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 ભૂકંપ નથી આવતા, મતલબ રિપીટેટિવ અર્થક્વેક નથી આવતા. જીયાપર ગામની નોર્થમાં જ, ગામના નોર્થ ખૂણામાં 3.9નો મેગ્નિટ્યુડ આવ્યો, જેની ઊંડાઈ 19 કિલોમીટર જેટલી હતી. આને હું જ્યારે ઝૂમ આઉટ કરું છું ત્યારે આપણે અહીંયાની પર્વતમાળાઓ ક્લિયર દેખાય છે, જેની અંદર આ પોઈન્ટથી કરી અને જે કુકમાથી કરી અને રતનાલ સુધીની જે ફોલ્ટ લાઇન છે, જેને કટરોલ હિલ ફોલ્ટ કહેવામાં આવે છે, અહીંયાથી જ જે ફોલ્ટ લાઇન વિગોડી થઈ, નેત્રા થઈ અને જે ઉપર ગડોલી તરફ જાય છે એને વિગોડી ફોલ્ટ કહેવાય છે. અને અગેન જીયાપરથી જે બીજી ફોલ્ટ લાઇન જે નાયરા નદી છે જે કોઠારા તરફ જાય છે એને નાયરા રિવર ફોલ્ટ કરવામાં આવે છે. અને ત્રણેય ફોલ્ટ લાઇન આ પોઈન્ટ ઉપર મળે છે.